શ્રીમદ ભાગવતમ અધ્યાય 3, વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા 1. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ઉદ્ધવ ઉવાચ, શ્રી ઉદ્ધવજી બોલ્યા, તત ત્યાર પછી, સ તે ભગવાન, આગત્ય આવીને, પુરમ મથુરા શહેરમાં, સ્વપિત્રોઃ પોતાના માતા પિતાના, ચિકીર્ષયા ભલું કરવાની ઈચ્છાથી, સમ સારી રીતે, બલદેવ સંયુત ભગવાન બલદેવજી સાથે, નિપાત્ય નીચે ખેંચી નાખીને, તુંગાત ઊંચા સિંહાસનેથી, રિપયુતનાથમ પ્રજાના શત્રુઓના નેતા કંસને, હતમ મારી નાખ્યો, વ્યકર્ષત ખેંચ્યો, વ્યશુમ મરેલો, ઓજસા શક્તિથી, ઉર્વ્યામ ધરતી ઉપર. શ્રીમદ ભાગવતમ. તતઃ સ આગત્ય પુરમ સ્વપિત્રો ચિકીર્ષયા બલદેવ સંયુક્તઃ નિપાત્ય તુંગાદ્રિપયુતનાથમ હતમ વ્યકર્ષદ વ્યસુમોજોસ્વ્યામ. અનુવાદ. શ્રી ઉદ્ધવજીએ કહ્યું, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના માતા પિતાને પ્રસન્ન કરવા શ્રી બલદેવજી સાથે મથુરા નગરીમાં ગયા. તેમણે પ્રજાશત્રુઓના નેતા કંસને તેના સિંહાસન પરથી ખેંચી કાઢીને મારી નાખ્યો અને ખૂબ જ બળપૂર્વક ભૂમિ પર ઘસડ્યો. ભાવાર્થ: કંસના મૃત્યુનું અહીં સંક્ષેપમાં જ વર્ણન છે, કારણ કે દસમ સ્કંદમાં આવી લીલાઓનું સવિસ્તર અને આબેહૂબ વર્ણન છે. શ્રી કૃષ્ણ 16 વર્ષની વયે પણ પોતાના મા બાપના સુયોગ્ય પુત્ર છે એ સિદ્ધ કરી શક્યા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલદેવજી એ બંને ભાઈઓએ વૃંદાવનમાંથી મથુરા જઈ તેમના માતા પિતા દેવકીજી તથા વસુદેવજીને ખૂબ જ ત્રાસ આપનાર મામા કંસને મારી નાખ્યો. કંસ મહાન રાક્ષસ હતો. વસુદેવજી અને દેવકીજી માની પણ ન શક્યા હતા કે આવા મહાન અને શક્તિશાળી શત્રુને શ્રી કૃષ્ણ અને બલરામજી મારી શકશે. જ્યારે બંને ભાઈઓએ સિંહાસનારૂઢ કંસ પર આક્રમણ કર્યું ત્યારે તેમના માતા પિતાને ડર લાગ્યો કે જેમને નંદ મહારાજના ઘરમાં આટલા લાંબા સમય સુધી છુપાવીને રાખેલા હતા તેવા તેમના પુત્રને મારી નાખવાની હવે કંસની છેલ્લી તક મળશે. ભગવાનના માતા પિતાને વાત્સલ્યને કારણે ખૂબ ભય લાગ્યો અને તે લગભગ બેભાન થઈ ગયા. તેમની પ્રતીતિ થાય અને પ્રોત્સાહન મળે કે તેમણે ખરેખર કંસને મારી નાખ્યો હતો, એ માટે શ્રી કૃષ્ણ અને બલદેવ કંસના શબને ભૂમિ પર ઘસડ્યું. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રીગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ. તો આ નવો અધ્યાય આજથી શરૂ થાય છે. ગયા અધ્યાયમાં આપણે જોયું ભગવાન કૃષ્ણનું સ્મરણ, ઉદ્ધવજી વિદુરજી કઈ રીતે વાર્તાલાપ કરે છે ને કઈ રીતે ભગવાનનું આસ્વાદન કરે. આ ત્રીજા અધ્યાયમાં વૃંદાવન પછીની ભગવત લીલાઓ, ભગવાન જે લીલાઓ કરે છે તે અધ્યાયમાં બધી આવે છે. ભગવાન લીલા ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે કરે છે, પણ અસુરો સમજી શકતા નથી. ઉદ્ધવ ઉવાચ, અહીંયા પણ ઉદ્ધવજી કહે છે, તત આગત્ય પુરમ સ્વપિત્રો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના માતા પિતાને પ્રસન્ન કરવા શ્રી બલદેવજી સાથે મથુરા નગરીમાં ગયા. ભગવાન કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
ભગવાન ભગવાન છે. એટલે ભગવાન અનેક લીલાઓ દ્વારા અભક્તો, નાસ્તિકો અને જે ભગવાનમાં વિશ્વાસ નથી કરતા કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, એને ભગવાન આવી બધી લીલા કરીને એને શિક્ષા પ્રદાન કરે છે અને જણાવે છે. છતાં પણ પ્રભુપાદ ભગવદ્ ગીતામાં લખે છે કે અજાનામથી મા મૂઢામ. વારા ઘડીએ શ્લોક પ્રભુપાદ તાત્પર્ય પર જોર આપે છે કે મૂઢ વ્યક્તિ છે, મૂર્ખ છે, તે ભગવાનની શરણ સ્વીકારતા નથી. પણ ભગવાન એટલા દયાળુ છે કે કોઈ પણ જીવ પ્રત્યે એ દ્વેષ કે ઈર્ષા કરતા નથી. પુત્રનું શું કર્તવ્ય છે? જેમ રામાયણમાં મા બાપની આજ્ઞાનું પાલન કર્યું, તેમ અહીંયા પ્રભુપાદ લખે છે, જેમ રામે એમના પિતાની આજ્ઞાનું પાલન કર્યું, તેમ અહીંયા લખે છે કે કંસના મૃત્યુનું અહીં સંક્ષેપમાં જ વર્ણન છે, કારણ કે દસમ સ્કંદમાં આવી લીલાનું સવિસ્તાર અને આબેહૂબ વર્ણન છે. અને તેમના માતા પિતા દેવકીજી તથા વસુદેવને ખૂબ જ ત્રાસ આપનાર મામા કંસને મારી નાખ્યા. એ કંસ મહાન રાક્ષસ હતો. અને ભગવાન 16 વર્ષની વયે પણ પોતાના મા બાપને સુયોગ્ય પુત્ર છે. પ્રભુપાદ અહીંયા લખે, સુયોગ્ય પુત્ર છે. પુત્રની શું કર્તવ્ય છે? એટલે ભગવાન પોતાના મા બાપના જેલમાંથી છોડાવે. એટલે આજે આ ભૌતિક સંસારમાં ભગવાનને સાઈડ પર મૂકીને અમુક લોકો મા બાપને જ ભગવાન માને છે. અમે આ સાયન્સ સેન્ટરમાં અમે ગયા હતા ઓપનિંગ માટે, તો અમે બુક વિતરણ કરતા હતા, તો કે અમારે આ ભગવદ્ ગીતાની જરૂર નથી, મા છે તે જ ભગવાન છે, એમ કે મા બાપ છે તે જ. હું કે મા બાપની સેવા કરવી સારી વાત છે, પણ મા ભગવાન કેવી રીતના હોઈ શકે? મા તો જન્મ લે જ. અને ભગવાન ભગવદ્ ગીતામાં કે જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વ, મારો જન્મ અને કર્મ દિવ્ય છે, સામાન્ય વ્યક્તિ જેવો નથી. તો આ રીતે લોકો અજ્ઞાનમાં રહે છે, એને જ્ઞાન આપનારું કોઈ નથી. એને જ્ઞાન આપનારું આ છે શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા યથારૂપ, કે જે બધ જીવને અજ્ઞાનમાંથી બહાર કાઢે છે કે વાસ્તવિક ભગવાનની ઉપમા કોઈ સામાન્ય મનુષ્ય સાથે કરી શકાય નહીં, મા બાપ સાથે નહીં કરી શકાય. વસુદેવ અને દેવકીએ કેટલા ઉગ્ર તપ કર્યા હતા. હા, ભગવાન એમને જણાવે કે તમારા આ 3 જન્મ થઈ ગયા અને તમે આ ઈચ્છા કરેલી, સુપતા અને એવો પાછલો જન્મ હતો, એમાં તપ કર્યું કે મને તમારા જેવો પુત્ર પ્રાપ્ત થાય. હા, ત્યારે ભગવાન જેવો પુત્ર એને પ્રાપ્ત થાય આવા તપ કરવાથી. અને એ મા બાપ સુપાત્ર છે અને એના કુખેથી આ ભગવાન જન્મ લે. તો આ સમજવું જોઈએ કે એટલા તપ કર્યા પછી ભગવાન એના કોખેથી જન્મ લે. હા, અને એ મા બાપો ઈચ્છે છે કે ભગવાન મારા કોખથી જન્મ લે. આ ભક્ત છે આ, હા, કે અમે એનું વાત્સલ્ય જે પ્રેમ છે તે અમે પ્રાપ્ત કરી શકીએ.
એટલે દરેક અવસ્થામાં ભક્ત કોઈ વાત્સલ્ય પ્રેમમાં હોય છે, કોઈ માધુર્ય પ્રેમમાં હોય છે, હા, કોઈ દાસ્ય ભાવમાં હોય છે. તો એટલા તપ કર્યા પછી એ મા બાપને આ કષ્ટ મળે છે કંસના કારાગૃહમાં. તમે સમજો કેટલી નગરે કહી નહીં શકે ભગવાન આટલું બધું તપ કર્યું તમને પ્રાપ્ત કરવા માટે અને છેલ્લે મારે કારાવાસમાં જવું પડ્યું. છતાં પણ એ આવો શબ્દ બોલતા નથી. આ છે મા બાપ અને આ રીતે છે પુત્રનો ભાવ કે હું મારા મા બાપને આમાંથી છોડાવીને મુક્ત કરું. આ બધી ભગવાનની લીલા છે, તમે સમજો. અને આધુનિક યુગમાં આ સંસારમાં લોકો મા બાપને ભગવાન માને છે અને પુત્ર પણ અહમ મમેતી. હા, આ રીતનો આ સંસાર અજ્ઞાનમાં ચાલી રહ્યો છે, કોઈને કંઈ ખબર જ નથી. પણ આ ભક્તોના સંગમાં આ આચાર્ય લખેલા જે ગ્રંથો છે તે વાંચે તો વાસ્તવિક ઉદ્દેશ્ય અને સત્ય શું છે તે લોકો જાણી શકે. હવે પ્રભુપાદ લખે કે 16 વર્ષની વયે પણ પોતાના મા બાપના સુયોગ્ય પુત્ર છે અને સિદ્ધ કરી શક્યા, એટલે ભગવાને સિદ્ધ કરી શક્યું. દરેકને કંસના પાસમાંથી મુક્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલદેવજી એ બંને ભાઈઓ વૃંદાવનમાં મથુરા જઈ તેમના માતા પિતા દેવકીજી તથા વસુદેવને ખૂબ જ ત્રાસ આપનાર મામા કંસને મારી નાખ્યો. ખૂબ ત્રાસ આપતો હતો અને અધર્મ વધે છે, ધર્મની હાનિ થાય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ત્યારે ભગવાન આ પૃથ્વી પર અવતરિત થાય. અને ભગવાનના ભક્તો હંમેશા ભગવાનને પ્રસન્ન કરવા માટે જ તૈયાર હોય કે હું ભગવાનને કઈ રીતે પ્રસન્ન કરું. મહારાણી કુંતી બધું ભગવાન એને આપી દીધું, શત્રુઓથી, દુર્યોધન, હા, કૌરવથી એની રક્ષા કરી. અને ભગવાન જ્યારે જાય ત્યારે મહારાણી કુંતી કહે કે ભગવાન તમને દુઃખ આપો અમને કે જેથી કરીને અમે તમારી પાસે રહીએ. અને આ ભૌતિક જગતમાં બધું ઉલટું છે કે ભગવાન અમારું દુઃખ દૂર કરો, અમને સુખ આપો. અને સુખમાં દુઃખે સ્મૃતિ, સુખે વિસ્મૃતિ. દુઃખમાં ભગવાનનું સ્મરણ કરે અને સુખમાં ભગવાનને ભૂલી જાય. આ ભૌતિક જગતની હાલત છે. હા, એટલે હંમેશા મહારાણી કુંતી ભગવાનને પ્રાર્થના કરે. આપણે શીખવું જોઈએ. હું ભૂલી ગયો પ્રાર્થના. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજ અંધ્રય. હા, નંદના પુત્ર, વસુદેવના પુત્ર, હા, ગોયાળના મિત્ર, આ કુંતી મહારાણી પ્રાર્થના કરી કે આ સ્વયં ભગવાન છે અને ભક્તો જ જાણી શકે છે કે આ લીલા કોઈ સામાન્ય વ્યક્તિ કરી શકે નહીં. અને પ્રભુપાદ અહીંયા લખે છે કે આમાં સંક્ષેપમાં કંસનું વર્ણન કર્યું છે. હા, તો પ્રભુપાદ કૃષ્ણ બુકમાં લખે છે કે કંસને પણ ભગવાન શત્રુને પણ મુક્તિ પ્રદાન કરે, ભક્તોની ક્યાં વાત રહી? બહુ સુંદર તાત્પર્ય છે કે ભક્તિની કેટલી મહિમા છે ને ભક્તોએ એક ક્ષણ માટે પણ ભગવાનની સેવાથી દૂર નહીં થઈ જોઈએ. ભલે આપણે ભૌતિક સંસારમાં છે, પણ ભક્તોનો સંગ, મંગળા આરતી પર આપણે કેમ જોર આપીએ છીએ કે જેથી એનું કલ્યાણ થાય, એના હસ્તક બીજાનું પણ કલ્યાણ થાય, બીજા જીવનું પણ કલ્યાણ થાય, અને આપણે પણ એ ભક્તનો સંગ મળે ને આપણે પણ ભક્તિમાં ટકી રહ્યા. એક ઉત્તરદાયિત્વ છે. તો આધારભૂત અભિપ્રાય પ્રમાણે મરણ પછી કંસને સારૂપ્ય મુક્તિ મળી, એટલે કે તેણે વિષ્ણુ નારાયણ જેવું સ્વરૂપ પ્રાપ્ત કર્યું. વાસ્તવિક અસુરોને ભગવાન મારે છે તો એ બ્રહ્મજ્યોતિમાં લીન થાય, પણ અહીંયા પ્રભુપાદ લખે કે નારાયણ જેવું સ્વરૂપ મળ્યું, એને સારૂપ્ય મુક્તિ. વૈકુંઠ લોકમાં સર્વ રહેવાસીઓ શારીરિક લક્ષણો નારાયણ જેવા જ હોય છે. કંસને તેના મરણ પછી મુક્તિ મળી અને તેને વૈકુંઠ લોકનું ઉચ્ચ સ્થાન મળ્યું. આ પ્રસંગ પરથી આપણે સમજી શકીએ છીએ કે જો મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો દુશ્મન તરીકે વિચાર કરે તો પણ તેને મુક્તિ મળે છે અને વૈકુંઠ લોકના સ્થાન પણ મળે છે. પણ આ બધી એવું નહીં વિચારવું જોઈએ કે કંસ જ્યારે દુષ્ટ છે તો એને મુક્તિ મળે છે વૈકુંઠમાં, તો આપણે પણ ભગવાનની ઈર્ષા કરીએ. હા, પણ કંસના જે પાછલા જન્મ છે, ભગવાન કે જે ભૂત ભવિષ્ય અને વર્તમાન હું જાણું છું, એ ભગવાનના દ્વારપાલ હતા. અને કંસ ભલે શત્રુ હતો પણ છતાં દિવસ રાત ભગવાનનું સ્મરણ કરતો હતો. હા, કે આઠમો, આ દેવકીનો આઠમો પુત્ર મને, હા, કંસ દ્વારપાલ નહીં હતા, સોરા. આપણે જય વિજયમાં રાવણ ને કુંભકર્ણ, દંતવક્ત્ર ને શિશુપાલ, હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ, રાવણ ને કુંભકર્ણ, એ સોરી કંસ નહીં હતો. કંસ પાછલા જન્મમાં કંઈ હતું, પ્રભુપાદે આમાં લખ્યું છે એનું મને યાદ નથી. તો આવી રીતના શત્રુનું પણ ભગવાન શું કરે છે? મુક્તિ પ્રદાન કરે, આવી મુક્તિ પ્રદાન કરે. કારણ કે કંસ હંમેશા ભગવાનનું સ્મરણમાં હતો. દુશ્મન તરીકે ભલે સ્મરણ કરતો હતો પણ ભગવાનનું સ્મરણ કર્યા કરતો હતો. હા, કે કૃષ્ણ દ્વારા મારો વધ થશે, કૃષ્ણ દ્વારા મારો વધ થશે. હા, તો આપણે સમજી શકીએ જો મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો દુશ્મન તરીકે વિચાર કરે તો પણ તેને મુક્તિ મળે છે અને વૈકુંઠમાં સ્થાન પણ મળે છે. તો પછી કૃષ્ણ ભગવાનને અનુકૂળ વિચારોમાં હંમેશા તલ્લીન રહેતા શુદ્ધ ભક્તોની તો વાત જ શી કરવી? એટલે સુધી કે કૃષ્ણએ વધ કર્યો હોય તેવા શત્રુઓ પણ મુક્તિ પામે છે અને નિર્વિશેષ બ્રહ્મજ્યોતિમાં લીન થાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સર્વથા સુંદર હોવાથી જે કોઈ મનુષ્ય તેમને વિશે દુશ્મન કે મિત્ર તરીકે વિચાર કરે તેને મુક્તિ મળે છે. પરંતુ ભક્તની મુક્તિ અને શત્રુની મુક્તિ એક જ પ્રકારની હોતી નથી. શત્રુની મુક્તિ અને ભક્તની મુક્તિ એક પ્રકારની નથી હોતી. ભક્ત ઉચ્ચ લેવલ પર છે, જે પણ કૃષ્ણની શરણમાં છે, જે પણ ભગવાનની સેવા કરે છે, જે પણ પણ એ ભગવાન કૃષ્ણને સ્વીકારે કે આ ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. ભગવાન શ્રી કૃષ્ણ પરમ ઈશ્વર છે, દરેક કારણનું કારણ છે અને હું જીવ છું અને ભગવાનની સેવા જ કરવાનો મારો ઉદ્દેશ્ય છે. આ ભક્ત જાણે, એનાથી વિશેષ ભક્ત કાંઈ માંગતો નથી. હા, અન્ય અભિલાષિતામ શૂન્ય. એટલે પ્રભુપાદ લખે તો પછી ભક્તની તો ક્યાં વાત થઈ. સામાન્ય રીતે શત્રુને સાયુજ્ય મુક્તિ મળે છે અને કેટલી વખત તેને સારૂપ્ય મુક્તિ પણ મળે છે. એટલે જે ભગવાનનું સતત સ્મરણ કરે છે જે શત્રુ, એને ભગવાન આ રીતે વૈકુંઠમાં મોકલી શકે છે, પણ બધાને નથી મોકલતા, એ બધા બ્રહ્મજ્યોતિમાં લીન થાય છે. તો આ રીતે પ્રભુપાદ અહીંયા ઉલ્લેખ કરે અને અહીંયા લખે છે કે તેમણે પ્રજા શત્રુઓના નેતા કંસને તેના સિંહાસન પરથી ખેંચી કાઢીને મારી નાખ્યો અને ખૂબ જ બળપૂર્વક ભૂમિ પર ઘસડ્યો. એટલે વસુદેવ અને દેવકી ત્યાં બેભાન થઈ ગયા હતા જ્યારે એને ખબર પડી કે કૃષ્ણ અને બલરામ મથુરામાં આવે છે અને કંસને સાથે મારવા આવે છે, અને આ કંસ તો બહુ કપટી છે, હવે તેનો મોકો મળી ગયો. પહેલાં તો ખબર નહીં હતી, આ લોકોને મેં સાચવી રાખેલા હતા ગોકુળ, વૃંદાવન ઇત્યાદિ, તો હવે તો સામેથી આ કંસ આને છોડશે નહીં, અને આ તો નાના બાળકો જ એ જાણતા હતા, છતાં પણ એક વાત્સલ્ય પ્રેમને કારણે એ ભૂલી જાય છે કે ભગવાન કૃષ્ણ ભગવાન છે. આવો વાત્સલ્ય પ્રેમ હતો. અને કંસ પછી આ બલરામજી અને કૃષ્ણ મલ્લયુદ્ધ કરે છે મુષ્ટિક ચારુણ સાથે, એને મારી નાખે, પછી બધા તાળી પાડે છે, નગારા વગાડે છે. કંસને ગમતું નથી આ, અને કંસ તરત જ આજ્ઞા આપે છે, હું વસુદેવના આ બંને પુત્રોને મથુરામાંથી તત્કાળ હાંકી કાઢવા હુકમ આપું છું. તેમની સાથે આવેલા ગોપ બાળકોને લૂંટી લેવા અને તેમની સર્વ સંપત્તિ છીનવી લેવી. નંદ મહારાજે કરેલા કપટી વર્તન બદલ તેમને તત્કાળ કેદ કરો. એમ કે મારી સાથે છલ થયું, આ લોકો સાચો તો પણ મને બતાવ્યું નહીં. એટલે આ શત્રુઓનો ભાવ તમે જુઓ કેટલો દ્વેષ, હા, કેટલા તમોગુણી, અને ખતમ કરી નાખો. દુષ્ટ વસુદેવને પણ તત્કાલ મારી નાખો. મારા દુશ્મનોને હંમેશા મારી ઈચ્છા વિરુદ્ધ ટેકો આપનાર મારા પિતા ઉગ્રસને પણ મારી નાખો. કંસના પિતાને પણ નથી છોડાતા યાર, કે આને પણ પતાવી દો. જો આસુરોને રાક્ષસો.
જ્યારે કંસ આ રીતે બોલ્યો ત્યારે કૃષ્ણ ભગવાન તેની ઉપર ખૂબ ગુસ્સે થયા અને એક ક્ષણમાં જ તે કંસ રાજાના ઉચ્ચ વૃક્ષો પર કૂદી પડ્યા. કંસ કૃષ્ણના હુમલાનો જવાબ વાળવા તૈયાર હતો, કારણ કે તેને પ્રારંભથી જ ખબર હતી કે કૃષ્ણના હાથે પોતાનું મૃત્યુ થવાનું હતું. તેણે તરત જ પોતાની તલવાર મ્યાનમાંથી બહાર ખેંચી અને કૃષ્ણનો પડકાર ઝીલવા માટે ઢાલ તથા તલવાર વડે સજ્જ થઈને ઊભો. તો આ રીતે કંસ ભગવાનને મારવા જાય અને વસુદેવ ને દેવકી જ્યારે ભગવાન કૃષ્ણને બલરામ યુદ્ધ કરીને અને ભગવાન સ્વયં કૃષ્ણ કંસને મારી નાખે છે, તો વસુદેવને દેવકીને વિશ્વાસ નથી થતો. એટલે ભગવાન એ મરી ગયા પછી એને ઘસડે કે મારા મા બાપને વિશ્વાસ થાય કે હકીકતમાં કંસને અમે મારી ગયો. અહીંયા પ્રભુપાદ લખે જ. તો ભગવાન આ રીતે દરેક લીલાઓ કરે. બલરામજી આધ્યાત્મિક ગુરુ છે. અહીંયા પ્રભુપાદ લખે છે કે ઉપનિષદોમાં કહ્યું છે, આપણે હંમેશા ભક્તિ તરફ આગળ જવા માંગીએ. દરેક ભક્તની ઈચ્છા હોય કે આપણે ભક્તિમાં પ્રગતિ કરીએ, હા, ભક્તિમાં આપણને બળ મળે. અત્યારે લોકો કુસ્તી કરે છે, પણ શરીરથી કુસ્તી કરે છે કે હું બળવાન છું, હું બળવાન છું, પણ વાસ્તવિક બળ છે આધ્યાત્મિક બળ. એ પ્રભુપાદ અહીંયા કૃષ્ણ મુખમાં લખે, ઉપનિષદોમાં કહ્યું છે નાયમ આત્મા બલહીને લભ્ય. તે કહેવાનો આશય એ છે કે બલરામની પૂરી કૃપા વિના માણસને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અથવા તો કોઈપણ પ્રકારનો આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થઈ શકતો નથી. બળનો અર્થ અહીં ભૌતિક બળ એવો નથી. કોઈપણ વ્યક્તિ ભૌતિક બળ દ્વારા આધ્યાત્મિક પૂર્ણ તત્વ પ્રાપ્ત કરી શકે નહીં. ભૌતિક બળ દ્વારા કોઈ પણ ભક્તિ નથી પ્રાપ્ત કરી શકતા, આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત નથી કરી શકતા. આધ્યાત્મિક પૂર્ણતા એટલે કે ભગવાન સાથે પુનઃ સંબંધ સ્થાપિત કરવો. વ્યક્તિમાં બલરામ કે શંકરસણે રેલેલી આધ્યાત્મિક શક્તિ હોવી જોઈએ. અનંત અથવા શેષ એવી શક્તિ છે જે સર્વ ગ્રહોને તેમના જુદા જુદા સ્થાનમાં નિશ્ચિત રાખે છે. ભૌતિક દ્રષ્ટિએ આ ધારણ શક્તિ ગુરુત્વાકર્ષણના નિયમ તરીકે જાણીતી છે, પણ હકીકતમાં તે સંકર્ષણની પ્રગટ શક્તિ છે. બલરામ અથવા સંકર્ષણ આધ્યાત્મિક બળ અથવા મૂળ આધ્યાત્મિક ગુરુ છે. એટલે નિત્યાનંદ પ્રભુ કે જેઓ બલરામના અવતાર છે તેઓ મૂળ આધ્યાત્મિક ગુરુ છે. આધ્યાત્મિક ગુરુ એ આધ્યાત્મિક બળ દેનાર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બલરામના પ્રતિનિધિ છે. ચૈતન્ય ચરિત્રામૃતમાં એ વસ્તુનું સમર્થન થાય છે કે આધ્યાત્મિક ગુરુ શ્રી કૃષ્ણની કૃપાનું પ્રગટ સ્વરૂપ છે. તો આ રીતે આચાર્ય દ્વારા આપણને બહુ સુંદર મોકો મળ્યો. આધ્યાત્મિક ગુરુ, હા, ઇસ્કોનમાં પ્રભુપાદના જે શિષ્યો છે કોઈ સાધારણ વ્યક્તિ નથી, ભગવાનના બધા પ્રતિનિધિ છે. અને આપણે હંમેશા લાલાયિત રહે કે ગુરુ મહારાજ કે આદેશ હોય તો કહો, આદેશ હોય તો કહો. ગુરુ પાસે કોઈ સમસ્યા માટે જવું નહીં જોઈએ, પણ હંમેશા કહેવું જોઈએ કે કોઈ સેવાનો આદેશ હો, મારે લાયક કોઈ સેવા હો, એ રીતનો આપણો ભાવ હોવો જોઈએ. તો આ રીતે અહીંયા પ્રભુપાદ સમજાવે છે આ શ્લોકમાં કે કૃષ્ણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભગવાન માટે કોઈ વસ્તુ અસંભવ નથી, બધી સંભવ છે. ભગવાન કંઈ પણ કરી શકે. હિરણ્યાક્ષ પણ, હિરણ્યકશિપુના બધા જે હતા ભગવાન બનવા માંગતા હતા, પણ ભગવાન નરસિંહ અવતાર લઈને પણ ભગવાન પ્રહલાદની રક્ષા કરે. ભગવાન કંઈ પણ કરવા માટે શક્તિમાન છે. એટલે મૂર્ખ વ્યક્તિ અને જે નાસ્તિકો છે તેણે આ ખાસ ઉપદેશ લેવો જોઈએ કે વાસ્તવિક ભગવાન છે. આ જગતનું પાલન પોષણ પણ ભગવાન કરે છે. હું જીવું છું તે પણ ભગવાનની કૃપાથી જ જીવું છું, મારી કોઈ યોગ્યતા નથી. આગળ બધી લીલાઓ આવશે, ભગવાન કહેશે કે કઈ રીતે એમના ગુરુ પાસે, ગુરુનો કૃપાથી ગુરુનો આદેશ શું છે ને કઈ રીતે ભગવાન એનું ગુરુ દીક્ષામાં જે માંગે છે તે રીતે પૂર્ણ કરે. એ રીતે એક શિષ્યનું કર્તવ્ય છે કે એ આ ગુરુનું દરેક વચનોનું પાલન કરે, ગુરુને પ્રસન્ન કરે અને રીતે ભગવાનને પ્રસન્ન કરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.